નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણાના ખેરાલુમાં જે સરકારી અધિકારીઓ જે તે ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા નિમાયેલા છે તેમની રહેમ નજર હેઠળ જ ગુનેગારો બેફામ બન્યા છે. તેની પાછળનું કારણ શું, જેના કારણે સરકારી સંપત્તિ અને પર્યાવરણને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે? ખેરાલુ પંથકમાં ગેરકાયદે લીલા વૃક્ષોનું મશીન વડે કટિંગ કરી રાત દિવસ ટ્રેક્ટરો દ્વારા સો મિલોમાં પહોંચાડવામાં આવી રહ્યા છે, જેથી જંગલ અને પર્યાવરણને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે. બીજી તરફ દાંતા સતલાસણા તરફથી આવતા ભારી ભરખમ વાહનો પણ તેમની ક્ષમતા કરતાં વધુ વજન ભરી માતેલા સાંઢની જેમ મોતના યમરાજ બની પૂરપાટ ઝડપે દોડતા હોય છે, જેના કારણે અનેક અકસ્માતો થયા છે અને લોકોના જીવ પણ ગયા છે. તેમ છતાં આ જાડી ચામડીના અધિકારીઓની આંખો પર હપ્તારૂપી રૂપિયાના ચશ્મા પડ્યા હોય એટલે આ દેખાતું નથી. જ્યારે આ બધું હાઈવે પર લગાવેલ સીસીટીવી કેમેરા સામે થઈ રહ્યું હોય છે, તેમ છતાં કાર્યવાહી ના કરવાનું શું કારણ હોઈ શકે? લાગતા વળગતા સરકારી બાબુઓમાં પોલીસ કર્મી તેમજ ફોરેસ્ટ વિભાગ અને મામલતદાર અને આરટીઓ ઓફિસર અને ખાણ ખનીજ વિભાગ આવા ગુનેગારો સામે કાર્યવાહી કરવાની સત્તા હોય છે, તેમ છતાં કરતા નથી અને ભારે વાહનોના કારણે સરકાર દ્વારા બનાવવામાં આવેલ કરોડો રૂપિયાના રોડને પણ મોટું નુકસાન થતું હોય છે.